હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આપણે રોટલી બનાવીએ તો રોટલીનું ઘણીવાર વધઘટ થાય છે, તો વધેલી રોટલીમાંથી આપણે વેરિએશન લઈને આપણે આજે એના પાતરા બનાવીશું, અથવા તો એને મસાલા રોલ પણ કહેવામાં આવે છે. તો ચાલો આજે આપણે બનાવીએ ઠંડી રોટલીમાંથી, અથવા તો તમે ગરમ રોટલીમાંથી પણ બનાવી શકો છો, મસાલા રોલ રોટલી. જો રોટલીના મસાલા રોલ બનાવવા માટે મેં અહીંયા બેસન લીધો છે. આપણે જે ઠંડી રોટલી વધી હોય એની કાં તો આપણે એને પાતરા કહીએ છીએ અથવા તો એને આપણે મસાલા રોલ કહીએ છીએ. હવે એના માટે મેં બેસન લીધો છે. બેસનની અંદર આપણે પીસેલી મકાઈ અને એની અંદર મેં 2થી 3 મરચાંને પીસી લીધા છે, એ એડ કરીશું. લીલી મકાઈ લીધેલી છે મેં, અને એની અંદર આપણે લીલી મેથી એડ કરીશું. મેં અહીંયા ફ્રોઝન મેથી લીધી છે, તમે ફ્રેશ મેથી હોય તો ફ્રેશ મેથી પણ લઈ શકો છો. હવે એની અંદર હું લીલા ધાણા એડ કરીશ બહુ બધા. હવે એની અંદર આપણે મસાલા કરીશું. તો સૌપ્રથમ હું ચીલી ફ્લેક્સ નાખીશ, એટલે આપણે પીસેલા જે સૂકા મરચાં આવે ને એ એડ કરવાના છે થોડા. હવે આ જે મસાલો છે એ મેં પેરી પેરી અને જે ચીઝ મસાલો આવે ને એ, ચાટ મસાલો, એ બધાને મિક્સ કરીને અને પીસી લીધેલો છે, તો એ આપણે એડ કરીશું. હવે આપણે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. તો રોટલીમાં પણ મીઠું નથી હોતું અને આ મસાલામાં પણ મીઠું થોડું અંદર એડ કરીએ તો સરસ લાગે છે. હવે એમાં આપણે થોડી ખાંડ એડ કરીશું અને એમાં આપણે લીંબુનો રસ એડ કરીશું, જે આપણે 1થી 1.5 લીંબુ જેવો લીંબુનો રસ લેશું. એની અંદર આપણે 1થી 1.5 ચમચી જેટલા તલ એડ કરીશું. હવે આપણે મસાલામાં થોડી હળદર, થોડું ધાણા જીરું અને થોડો લાલ મરચું પાવડર એડ કરીશું. હવે એમાં આપણે થોડું થોડું પાણી નાખીને અને બેટર બનાવીશું. એકદમ મસ્ત રોટલીમાં લાગી જાય એવું બેટર તૈયાર કરી લેશું. આપણે થોડું થોડું પાણી નાખી અને આ રીતે હલાવતા જઈશું. હવે જો બાળકો કાંદા લસણ નથી ખાતા એના માટે મેં બેટર અલગ કાઢી લીધું છે અને હવે મેં કાંદા અને લસણની આ રીતે ચોપરમાં ચોપ કરી લીધા છે, એ પણ આપણે એડ કરી દઈશું અને આ રીતે બેટરને સરસ હલાવી લેશું.
હવે આપણે મસાલાવાળી રોટલી બનાવશું. તો જો આપણે આ બપોરની ટાઢી રોટલી વધેલી હોય ને એ, અથવા તો તમે ગરમ રોટલી પણ લઈ શકો છો. હવે એ રોટલીને આપણે આ રીતે લઈને અને એની ઉપર થોડો સોસ મૂકવાનો છે, ટામેટો કેચઅપ, અને એની અંદર આપણે થોડી લીલી ચટણી એડ કરીશું. પછી આ ફિલિંગમાં તમારે જે રીતનું તમારા ઘરમાં ખવાતું હોય, કાંદા લસણવાળું, કાંદા લસણ વગરનું, એ રીતે તમે ફિલિંગ કરી શકો છો. આ રીતે સરસ પાથરીને અને આપણે જે હવે બેટર બનાવ્યું છે એ બેટરને આપણે એની અંદર પાથરી દઈશું. તો આપણે આ રીતે આ મેં કાંદા લસણવાળું કર્યું છે, તમે કાંદા લસણ વગરનું પણ કરી શકો છો. તો બેટર સરસ રીતે આપણે પાથરી દેવાનું છે આખી રોટલી ઉપર. આ રીતે આપણે જેમ પાત્રામાં ભરીએ છીએ એ જ રીતે બેટરને, વધારે મસાલો હશે તો મજા આવશે ખાવાની. તો તમે મસાલો સારી રીતે બનાવી અને એને ભરી શકો છો. હવે આ જે બેટર પાથરેલું છે એને આપણે આ રીતે રોલ વાળી દેવાનો છે. આમ પોલા પોલા હાથે રોલ વાળીને અને આ રીતે રોટલી ભેગી કરીને અને જે આપણે સ્ટીમર ગરમ થવા મૂક્યું છે ને એની અંદર આપણે મૂકી દઈશું. તો જો અહીંયા મેં સ્ટીમરમાં પાણી ગરમ થવા મૂકેલું હતું, એની અંદર મેં આ રોલને મૂકી દીધેલો છે. આ રીતે આપણે બધા જ રોલને ભરીને અને સ્ટીમરમાં મૂકી દઈશું. જો આપણા મસાલા રોલ ભરાઈને મુકાઈ ગયા છે સ્ટીમરની અંદર. હવે એને આપણે ફૂલ ફ્લેમ પર 10 મિનિટ અને 10 મિનિટ લો ફ્લેમ પર ચડવા દઈશું. જો આપણા મસાલા રોટલીના રોલ તૈયાર થઈ ગયા છે. જો આપણા મસાલા રોટલીના રોલ તૈયાર થઈ ગયા છે, એને આપણે જોઈ લેશું. જો બહુ મસ્ત રીતે ચડી ગયા છે. એને આપણે બહાર કાઢી લેશું, બધાય થાળીમાં લઈ લેશું. જો આપણા મસાલા રોટલીના રોલ તૈયાર થઈ ગયા છે ને, હવે એને આપણે આ રીતે કટ કરી લેશું. જે રીતે આપણે પાતરા કટ કરીએ ને એ રીતે આટલા થિકનેસવાળા આપણે કટ કરીને અને તૈયાર કરી દેવાના છે. જુઓ કેટલો મસ્ત મસાલો લાગે છે અંદર, ખાવામાં પણ એટલા જ ટેસ્ટી લાગે છે, ખૂબ જ મસ્ત લાગે છે. તો આ રીતે આપણે બધા જ રોલને કટ કરી લેશું. જો આપણે રોલ કટિંગ કરી લીધા છે. હવે આપણે એનો વઘાર કરીશું. તો મેં એક પાણીમાં અહીંયા 1.5થી 2 ચમચી તેલ લીધું છે. એની અંદર આપણે તમાલપત્ર, તજનો ટુકડો, એક મરચું અને લીમડો આટલું વઘાર માટે લીધું છે. હવે એમાં આપણે થોડી હળદર એડ કરીશું અને થોડું લાલ મરચું એડ કરીશું અને અડધી ચમચી તલ એડ કરીશું.
તલ ફૂટી જાય એટલે એમાં આપણે આ રોલ જે કરેલા છે રોટલીના એ અંદર એડ કરી દઈશું અને આ રીતે હાથથી ઉપર નીચે કરી દેવાની છે પાણીને. ખૂબ જ ટેસ્ટ સરસ આવે છે, સુગંધ બહુ મસ્ત આવે છે. વેસ્ટમાંથી બેસ્ટ આઈટમ બનાવવી હોય તો આ રીતે આપણે બનાવી શકીએ છીએ. હવે આને આપણે સર્વ કરીશું. તો જો તૈયાર છે આપણે આ ઠંડી રોટલીમાંથી બનતા મસાલા રોલ અને આપણે એને ગાર્નિશિંગ કરીશું લીલા ધાણાથી. તો બહુ જ મસ્ત બને છે. તમે પણ આ રીતે ઘેરે બનાવજો અને ટેસ્ટ કરજો અને પછી મને કમેન્ટ બોક્સમાં લખજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને ઓછા સમયમાં વધેલી રોટલીમાંથી આપણે કાઠિયાવાડી વઘારિયા તો ખૂબ જ ખાઈએ છીએ, પણ એમાં કંઈક અલગ રીતે ખાવું હોય, અલગ બનાવવું હોય, છોકરાઓને કંઈક અલગ રીતે ખવડાવવું હોય તો તમે આ રીતે વેરિએશન કરીને અને બનાવી શકો છો. આને આપણે ઠંડી રોટલીના પાતરા પણ કહી શકીએ છીએ અથવા તો ઠંડી રોટલીના મસાલા રોલ પણ કહી શકીએ છીએ. તો જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.